surat શહેરમાં પોલીસ કોન્સ્ટેબલની હત્યા સહિત 26 ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો અને રૂ.30,000ના ઇનામી ખૂંખાર આરોપી પ્રભુ દેવકા ભોસલે આખરે surat crime branchના હાથે લાગ્યો. આરોપી છેલ્લા 15 વર્ષથી પોલીસ પકડથી ફરાર હતો અને પોતાને બચાવવા અલગ અલગ શહેરોમાં મજૂરી કામ કરી રહેતો હતો. આરોપીને પકડી પાડવા માટે 3 મહિના સુધી કડી મહેનત બાદ પોલીસે મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લામાંથી આરોપીને પકડી પાડ્યો. વર્ષ 2004 અને 5માં surat, ભરૂચ, તાપી, નવસારી સહિત દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પારગી ગેંગ દ્વારા સતત લૂંટ, હત્યા અને ધાડ પાડતી હતી. વર્ષ 2004માં ઉચ્છલ હાઈવે પર ટ્રક લૂંટવા જતા પોલીસ કોન્સ્ટેબલ મધુકર રામદાસ ઘટના સ્થળે પહોંચતા આરોપીઓએ તેમની ઉપર પથ્થરો અને લાકડાઓથી હુમલો કરી હત્યા કરી. ત્યારબાદ પોલીસની ઇન્સાસ રાઇફલ લઈને નાસી ગયો. 2005માં પલસાણા વિસ્તારના એક ફાર્મ હાઉસમાં ઘૂસી તમામ સભ્યોને બાંધી દઈ ધાડ પાડી હતી. 2005માં કામરેજ વિસ્તારમાં રિવોલ્વર બતાવી લાખો રૂપિયાની લૂંટ કરી. જેલના બદલામાં આરોપીને 10 વર્ષની સજા ફટકારવામાં આવી હતી. આ સિવાય નવસારી, બારડોલી, અંકલેશ્વર, ગણદેવી સહિત અનેક જગ્યાએ લૂંટ અને હત્યાના ગુનાઓ પારગી ગેંગ દ્વારા કરવામાં આવ્યા હતા. સુરતની ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી કે આરોપી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પોતાના વતનમાં ખેત મજૂરી માટે આવતો હોવાની ખબર પડતા જ ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક 2 દિવસની તપાસ બાદ મહારાષ્ટ્રમાંથી તેને ઝડપી પાડ્યો. પોલીસ પૂછપરછ દરમિયાન તેણે પોતાની ધરપકડ કબૂલી અને 2012માં લાજપોર જેલમાંથી ફરાર હોવાની કબૂલાત પણ કરી છે. Bureau report, Daily India TV, Surat.
સન 2004-5માં surat શહેર, surat ગ્રામ્ય, તાપી, નવસારી અને ભરૂચ જિલ્લામાં એક પારઘી ગેંગનો આતંક હતો. એણે અસંખ્ય લૂંટ, ધાડ અને લૂંટ ધાડ સાથે મર્ડરના પણ અનેક બનાવો બનેલા હતા. જેમાં મુખ્યત્વે કહીએ તો ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ધાડ પાડતી વખતે હાઈવેમાં જ્યારે આ લોકો રોબરી કરતા હતા ત્યારે પોલીસ આવી જતા પોલીસના એક જવાનને પણ આ લોકોએ મારી નાખ્યો હતો અને ઇન્સાસ રાઇફલ લૂંટી લીધી હતી. સચિન પોલીસ સ્ટેશનમાં પણ બે રાહદારીઓ મોટરસાઇકલ લઈને પસાર થતા હતા, એમને પથ્થર મારી રોકી અને એમાંથી પણ એકનું મર્ડર કરી દીધું હતું. 25થી 26 બનાવો લૂંટ ધાડના હતા, જે આખી પારઘી ગેંગનો આતંક મચાવેલો હતો, જેમાં પોલીસ કોન્સ્ટેબલના મર્ડર સાથેનો પણ બનાવ હતો. આ ગેંગ પકડાયા ગઈ હતી અને આ પકડાયા બાદ 2008માં વડોદરાથી અહીંયા જાપ્તામાં લાવતા હતા ત્યારે પાલેજ પાસેથી આખી ગેંગ આમાંથી અમુક લોકો ભાગી ગયેલા હતા. ફરીથી આમાંથી પકડાણા અને પકડાણા બાદ ફરીથી 2012માં surat લાજપોર જેલથી કોર્ટ લાવતા હતા ત્યારે સચિન વાંચ ગામ પાસેથી ફરીથી આમાંથી 4 ઇસમો ભાગી ગયા હતા. પોલીસ કમિશનર સાહેબોએ આવા જે ગંભીર બનાવોના વોન્ટેડ આરોપીઓ છે એને પકડી પાડવા માટે સ્પેશિયલ ટીમ બનાવી અને કામગીરી કરવાની સૂચના આપી હતી. જેના અનુસંધાને આ કેસમાં જે 15 વર્ષથી આ ગેંગના મુખ્ય સૂત્રધાર પ્રભુ ઉર્ફે રઘુનાથ દેવકા ભોસલે, જે બુલદાણા જિલ્લાનો રહેવાસી છે અને બુલદાણાની બાજુમાં એનું ગામ છે, અમરાપુર તાલુકા પોલીસ સ્ટેશન હદમાં. સુરત ક્રાઇમની ટીમ ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સની ઘણા સમયથી મહેનત કરતી હતી. એમના જૂના સ્ટેટમેન્ટો, એમના જેલમાં મળવા આવનારા અલગ લોકોની તપાસ દરમિયાન કંઈ ફળદાયક હકીકત નથી મળી, પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત 4-5 મહિના સુધી આમાં લાગેલા રહ્યા હતા અને છેલ્લા 3 માસથી બુલદાણા જઈ વારંવાર પોલીસની ટીમ દ્વારા ત્યાં એની સાથે કામ કરતા પારઘી ગેંગના અન્ય લોકો સાથે પણ મજૂરી કામમાં પણ બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પેલા સાથે રહી અને માહિતી એવી મળી હતી કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં દર વર્ષે આવતો હોય છે, બાકી ફોન અને એ યુઝ નથી કરતો. આ અનુસંધાને જાન્યુઆરીથી ફરીથી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી, પીએસઆઈ દેસાણી અને વાળાની ટીમ દ્વારા ફરીથી સતત પ્રયત્નશીલ હતા. એ દરમિયાન આ પકડાઈ ગયેલ છે અને એમની પૂછપરછ અત્યારે ચાલુ છે. આ બનાવ પછી ભાગ્યા પછી એને પોતાના ગામ આવે ત્યારે પણ 3થી 4 દિવસ જ રહેતો હતો. ફોન આજની તારીખ સુધી એ લોકોએ વાપરવાના બંધ કરી દીધા છે. અલગ અલગ શહેરોમાં રહે છે, મજૂરી કરવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે. બ્રિજ કે એની નીચે સૂઈ જવાનું, ફેમિલી સાથે રખડતા રહેવાનું, એ એની સ્ટોરી છે. પણ જ્યારે આ પારધી ગેંગ પકડાયેલી ત્યારે એમનો ખૂબ આતંક હતો. આના ઉપર રાજ્ય સરકાર દ્વારા 30,000 રૂપિયાનું ઇનામ પણ આના ઉપર રાખવામાં આવેલું હતું. એમના 26 એક ગુનાનું લિસ્ટ જોશો તો પણ એક અંદાજ આવશે કે કેટલા ખૂંખાર આરોપી હતા.